મહાપ્રભુજીને એ સાડી ધરાવવામાં આવે છે, ચોટી, બંગડી. એ કે સ્વામીની ભાવ છે. કે આ સ્વામીની ભાવ ને બંગડીને સાડી, ધોતીની બદલે સાડી, બંગડી ધરાવવામાં આવે, સાડી ધરાવવામાં આવે, ચોટી ધરાવવામાં આવે. તો મહાપ્રભુજીની સાડી ધરાવી દીધી. ઘણાને પોતાના ઉપર કોન્ફિડન્સ ના હોય એટલે અધૂરા જાણકાર જે હોય એ પછી બીજા રીતે ભપકો વધારતા હોય. તિલકની અંદર કંઈક નવા નવીનતા લાવે, અલગ જ પ્રકારના તિલક, કેટલી પ્રકારના, એમાં કંઈક નવીનતા લાવે, પહેરવેશની અંદર કંઈક એવી બધા કરતાં અલગતા દેખાઈ જાય, એવા સાથે કેટલાય લોકો આમ ઊભા હોય, છત્ર ના તે, એનાથી એક પોતાની ઇમ્પ્રેશન બનાવવાની કોશિશ, કારણ કે મૂળમાં સંપૂર્ણતા નથી એટલે કોન્ફિડન્સની આગળ કેટલી ડિગ્રીઓ લગાડવી, ખોટે ખોટી કેટલી ડિગ્રીઓ લગાડવી, કાંઈ ડિગ્રીનું મહત્વ નહીં છતાં આગળ ખોટે ખોટી ડિગ્રીઓ, અનંત શ્રી વિભૂષિત ને એકસો આઠ ને એક હજાર આઠ ને જગતગુરુ ને અનંત શ્રી વિભૂષિત આચાર્ય વર્ય, તો આવા કેટલાય વિશેષણ લગાડીને ક્યાંક ઇમ્પ્રેશન બનાવો, કારણ કે એ સંપૂર્ણતા નથી. એટલે સંપૂર્ણ કુંભો ન કરો શબ્દ, સંપૂર્ણતા નથી એ પોતાના નામની આગળ કેટલી વસ્તુ લગાડીને બતાવો. જેમ અમુક આપણા બાળક કહે છે પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી. પુષ્ટિ સિદ્ધાંત, સિદ્ધાંત શું છે પાછું કંઈ ખબર નહીં, અને સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી, તો સંરક્ષણ શિરોમણી અને મહાપ્રભુ સિદ્ધાંતનું બધું ઉલટું કરવું અને સંરક્ષણ શિરોમણી. અહીં પધાર્યા, તમે બધા દર્શન કર્યા, અહીં પધાર્યા છે આ જ જગ્યાએ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી. આટલા શાસ્ત્રાર્થ સભામાં આપે બધાને પરાજિત કર્યા, આટલા આટલી ઉપાધિઓથી આપ કેટલું તો વિશેષણ કરવામાં આવે, પણ સંપૂર્ણ કુંભો ન કરોતિ શબ્દ અર્ધઘટો ઘોષ મુપેતિ પ્રાજ્ઞ કુલીનો ન કરોતિ. ખરેખર વિદ્વાન છે ને ખબર હોય છે કે ગમે એટલું જાણ્યું છે છતાં આપણે એ કણિકા જ મેળવી છે. અને અધૂરા જ્ઞાન માટે એમ લાગે કે અમે પરંપરા આના પારંગત વિદ્વાન છે. એટલો ફેર છે કે જ્યારે એમ લાગવા માંડે કે આપણને બહુ જાણી લીધું તો સમજવું કે આપણે કાંઈ જાણ્યું નથી. મેં બહુ જાણ્યું છે, પણ જે એમ સમજે કે આપણે કાંઈ નથી જાણ્યું, હજી ઘણું બાકી જ છે, બાકી જ છે, તો ખરેખર આપણે કંઈક જાણ્યું છે. આ વેદનું પણ વચન એમ છે, તમે કોઈ બ્રહ્મને જાણી લીધો તો એને કાંઈ જાણ્યું નથી. કોઈ એમ કહે છે મેં બ્રહ્મને જાણી લીધો, ચાલો બસ મને બ્રહ્મ જ્ઞાન છે, મને બ્રહ્મને મેં પૂરેપૂરો જાણી લીધો, તો વેદ એમ કહે છે કે એને કાંઈ જાણ્યું નથી. અને જે એમ કહે છે કે મેં કાંઈ જાણ્યું નથી હજી, તો વેદ એમ કહે છે કે એણે ખરેખર બ્રહ્મને જાણ્યો છે કે આ પૂરો જાણી શકાતો નથી. આ વેદ પણ એમ કહે કે બ્રહ્મને કોઈ પૂરો જાણ કેમ જાણી શકે? વેદ પૂરો ન જાણી શકે તો બીજા કોણ જાણી શકે?
પણ જે એમ માનતો હોય કે મેં બ્રહ્મને બરાબર જાણી લીધો તો એને હજી કાંઈ જાણ્યું નથી. પણ જે એમ સમજે છે કે હજી મેં નથી જાણ્યો, પૂરેપૂરો જાણી શકાય તો નથી, એને ખરેખર બ્રહ્મને જાણ્યો છે કે આ પૂરેપૂરો આને કેવી રીતે જાણી શકાય? આખો સાગર જે છે એ ચાતક એમ માને, ચાતક કી ચોચપૂટ સબ ઘન કેસે સમાય. આખો ઘન જે ભરેલો છે મેઘ, એક ચાતક એમ માને કે મારી ચાંચમાં બધો મેઘ આવી જાય, તે કેમ શક્ય છે કે ચાતક કેટલું એની એની કેપેસિટી એટલું એ લીધું હોય. એ આ દરેક જ્ઞાન જે છે, કોઈ પણ ક્ષેત્રનું જ્ઞાન હોય, જે ખરેખર આ જે વિદ્વાન હોય છે, જ્ઞાની હોય છે, એ સતત એને એવું જ લાગે છે કે ઘણું આપણું બાકી છે, બાકી છે, કરતા જ રહેવું છે, હજી કંઈક કરતા રહેવું છે. જીવનના અંતિમ ક્ષણ સુધી આપણે હજી કાંઈ પ્રાપ્ત કર્યું નથી એવું જ લાગતું હોય છે ખરેખર આ જે વિદ્વાન હોય તો. પણ થોડું જાણી લીધું છે, ઇમ્પ્રેશન જ જમાવ્યું છે, તો એ આ લોકો ઇમ્પ્રેશન ખોટી ડિગ્રીઓ લગાડીને, નામ મોટા મોટા લગાડીને. એટલે ઘણા વૈષ્ણવ પૂછતા કે એકસો આઠ શું છે, એકસો આઠ શું, કોઈ કે એક હજાર આઠ. મેં કીધું જેટલા લગાડવા એટલે લગાડી શકાય. હવે એ જે લગાડે છે એને ખબર નથી કે એકસો આઠ શું છે. એકસો આઠનો અર્થ શું છે જે લગાડતા હોય એને પૂછી લે તો એને ખબર નથી. પણ એ કોમ્પિટિશનની વાત છે, કોઈ એકસો આઠ છે તો કોઈ એક હજાર આઠ છે. પણ એક હજાર આઠ શ્રી લગાડી દેવાથી શું થાય? એક હજાર આઠ શ્રી અને પાછા અનંત શ્રી વિભૂષિત. કોઈ કે એક હજાર આઠ ને બધા તો ઓછા પડે ને, બીજા લગાડી લે એક હજાર આઠ. હવે અનંત શ્રી વિભૂષિત, અનંત શ્રી એટલે કે જેના શ્રીનો કોઈ અંત જ નહીં એટલા શ્રી. ચાલો એક હજાર આઠ ક્યાં રહ્યા હવે? એક હજાર આઠની અનંત શ્રી વિભૂષિત, કોઈ અનંત શ્રી વિભૂષિત. પાછા ગોસ્વામી એકસો આઠ. હવે અનંત શ્રી તો આવી ગયા તોય પાછા ગોસ્વામી એકસો આઠ. એટલે આમાં કોઈને કઈ ખબર પડે એવું? આ ગડબડ ગોટો એવો છે, ગડબડ ગોટો ભગવાન મોટો, આમાં ગડબડ ગોટો જ છે બધો. પણ ઇમ્પ્રેશન જમાવવાની વાત છે. અર્ધ ઘટો ઘોષ મુપેતી, એકે સ્ત્રી ન લગાડો તો કાંઈ વાંધો નહીં. આટલા બધા સ્ત્રી લગાવવાથી પણ સંતોષ થતો નથી. અનંત શ્રી વિભૂષિત. એટલે એક શિક્ષક હોય એની અંદર ગૂઢ ભાવ વિદ્યાર્થી હોય તો સાચો શિક્ષક છે. ગૂઢ ભાવ અને એક પ્રકટ ભાવ શિક્ષકનો છે. પણ શિક્ષક સતત પોતે પોતાના વિષયને ન્યાય આપવા માટે સતત પોતે એક વિદ્યાર્થી બન્યો જ રહે કે હજી આપણે ઘણું જાણવાનું જ છે, ઘણું જાણવાનું બાકી જ છે. તો દરેકની અંદર એક ગૂઢ ભાવ છે, એક પ્રકટ ભાવ છે. પ્રકટ ભોગતાનો ભાવ છે, અંદર એક ભોગ્યનો ભાવ રહેલો છે. ગૂઢ છે એ ભાષો ગૂઢ છે. એ ગૂઢ ભાવ ક્યારે પ્રકટ થાય કે ભગવાન પણ ભગવાનની અંદર રહેલો એક પુમ ભાવ તો પ્રકટ છે, ભોગતા, ભગવાન સર્વના ભોગતા છે, ભરતા ભોગતા મહેશ્વર, બધા એના ભોગતા છે ભગવાન, એ તો આપણે પ્રત્યક્ષ દેખાય છે. પણ ભગવાન પણની અંદર એક ગૂઢ ભાવ રૂપ રહેલો છે કે મારા જે આ સ્વરૂપનો જે આનંદ છે એને તમે ભોગતા બનીને ભોગવો, મારા સ્વરૂપના આનંદને. આપણે એનો આનંદ આપણે લઈએ ત્યારે આપણે ભોગતા છે, એ ભોગ્ય છે. પણ એ ભગવાનનું ગૂઢ ભાવ અંદર રહેલો છે કે તમે મારા આનંદને ભોગવો.
તમે એના ભોગતા બનો, ભગવાન ત્યારે એને ભોગ્ય બને. તો એ ગૂઢ ભાવ છે, એ ભગવાન ગૂઢ ભાવ જેનું ભગવાન વર્ણન કરે છે, એ જે જીવોનું એ વર્ણન કરે છે એ ગૂઢ ભાવ, એની સામે ભગવાન પોતાના ગૂઢ ભાવ પ્રકટ કરે. બાકી ભોગતા હોવાનો ભાવ તો પ્રકટ છે. શ્રી મહાપ્રભુજી ને જે સ્ત્રી ભાવ કે સ્વામીની ભાવ કહેવામાં આવે છે, તો ભાવ સ્વામીની ભાવ કયો કે આપણા ઠાકોરજી આપણું સર્વસ્વ છે, એ આપણો પતિ સ્વામી સર્વસ્વ આપણો ઠાકોરજી છે, એવા ભાવથી જે ભજવું એને સ્વામીની ભાવ કહેવાય. સર્વાત્મ ભાવથી સ્વામીની જે ભગવાનને ભજે છે, તો મહાપ્રભુજીને સ્ત્રી બનાવી દીધા. અરે ભાઈ, સ્વામિનીજીના ભાવથી પરિપૂર્ણ છે. સ્વામિનીનો ભાવ કેવો છે કે ભગવાનને સર્વભાવથી ભજવું, સર્વાત્મ ભાવથી ભગવાનને ભજવું, એ ભાવ મહાપ્રભુજીના શ્રીઅંગમાં ભરેલો છે. એટલે મહાપ્રભુજી સ્વામીની ભાવ સંયુક્ત છે. હરિરાયજી આજ્ઞા કરી છે કે સ્વામીની ભાવ સંયુક્ત ભગવત ભાવ ભાવિત અતિ અલૌકિક મૂર્તિ શ્રી વલ્લભ શરણમ મમ. ખાલી સ્વામીની ભાવ જ ક્યાં છે, પણ ભગવત ભાવ ભાવિત, સ્વામીની ભાવ પણ છે અને ભગવત ભાવ ભાવિત અતિ અલૌકિક મૂર્તિ શ્રી વલ્લભ શરણમ મમ. જે શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુર્જત રાસાદિ લીલામૃત જલધિ પરાક્રાંત સર્વોપી શશ્વત. આખા શ્રીઅંગમાં અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગ હે. તો જે ભાવો જે વ્રજભક્તના છે આપણા અંગ અંગમાં ભરેલા છે એ સ્વામીની ભાવ છે. જે સ્વામિનીઓનો ભગવાન પ્રત્યેનો ભાવ છે એ મહાપ્રભુજીમાં ભરેલો છે. એ અર્થમાં મહાપ્રભુજીનો સ્વામીની ભાવ છે કે એ ભાવથી આપ ભાવિત થયેલા છે, એ ભાવ આપની અંદર રહેલો છે અને એ ભાવથી આ ઠાકોરજીની આપ ભક્તિ કરે છે, એટલે સ્વામીની ભાવ છે. તો મહાપ્રભુજીને સ્વામીજી બનાવીને એક જગ્યાની બેઠકજીમાં તો મહાપ્રભુજીને એ સાડી ધરાવવામાં આવે છે, ચોટી, બંગડી, એ કે સ્વામીની ભાવ છે. કે આ સ્વામીની ભાવ ને બંગડીને સાડી, ધોતીની બદલે સાડી, બંગડી ધરાવવામાં આવે, સાડી ધરાવવામાં આવે, ચોટી ધરાવવામાં આવે, તો મહાપ્રભુજીની સાડી ધરાવી દીધી. એટલે સ્વામીની ભાવનો અર્થ છે કે જે સ્વામિનીઓનો જે સર્વાત્મ ભાવ છે એ ભાવથી મહાપ્રભુજી કૃષ્ણને ભજે છે, એટલે એ સ્વામીની ભાવ છે. જે સ્વામિનીઓનો ભાવ છે એવા ભાવથી ભક્તિ કરી રહ્યા છે. વાર્તા પ્રસંગમાં આવે છે કે ઠાકોરજીને તમે જો સર્વાત્મ ભાવથી ભજો તો સ્વામિની જેવું સુખ તમને પ્રાપ્ત થાય. તમે જો વાત્સલ્ય ભાવથી ઠાકોરજીની સેવા કરો તો યશોદાજીનું સુખ પ્રાપ્ત થાય. તો યશોદાજીના ભાવથી એ બધું. આ સ્ત્રી ભાવમાં તો એવું છે કે એક એન્જિનિયર છે, અને એમણે મરજાદ લીધી. એજ્યુકેટેડ એન્જિનિયર કક્ષાનો વ્યક્તિ, ગવર્મેન્ટમાં એ એન્જિનિયર છે, મરજાદ લીધી, મૂછ રાખતા. પછી બધા મરજાદીઓને મળવા માંડ્યા, જવા માંડ્યા. એ કે તમે મરજાદ લઈને મૂછ રખાય? આપણે તો ગોપી ભાવ પ્રધાન છું. તો આવા એજ્યુકેટેડ લોકો થોડા ટાઈમ પાછા મારી પાસે આવ્યા, મૂછ મૂછ કાઢીને એવી છે. મેં કેમ આ બધી મૂછ કાઢી નાખી? એ કે બધા બધા મરજાદી એમ કહેવા માંડ્યા કે આપણે તો ગોપી ભાવથી ઠાકોરજીની સેવા કરવાની, આપણે કે મૂછ રખાય? કાઢી નાખી, મૂછ કાઢી નાખવાની. તો મૂછ કાઢવાથી ગોપી ભાવ પ્રકટ, સ્વામીની ભાવ પ્રકટ થઈ જાય મૂછ ખાલી કાઢવા માત્રથી. અને મૂછ જેની હોય તો એને સ્વામીની ભાવ પ્રકટ ન થઈ શકે? તો ભાવની વાત છે અહીં તો, કે તમારા દેહમાં મૂછ કાઢવાથી કંઈ સ્વામીની ભાવ પ્રકટ થઈ જશે? મૂછ રાખવાથી કંઈ ફેર પડી જશે? તો આ ભાવથી સંબંધિત વાત છે. કાંઈ મૂછ કાઢવાથી કે રાખવાથી કોઈ ભાવની સાથે કંઈ લેવા દેવા નહીં આવું. અને બધાએ મૂછ કાઢી કાઢી, દાઢી મૂછ કાઢીને ઘણા સેવા કરી રહ્યા છે. કોને પ્રકટ થયો સ્વામીની ભાવ? કેવો ભાવ છે ભગવાન જાણે. કઈ ભાવથી ભરે છે, શું ભાવ ભરેલા છે, કયા પ્રકારના વિકૃત ભાવ છે. અને પાછા મૂછ તો ઘણા કાઢી નાખે. તો આવા એજ્યુકેટેડ લોકો પણ આવી ગયા વાતમાં કે મરજાદ દીધી પછી મૂછ ના રખાય. ઓલા એમ કે નહીં રખાતી હોય, બીજું કે કાઢી નાખે. એ કે મરજાદી થયા પછી મૂછ રખાય? એ બે ચાર જણાએ મને એમ કીધું, ટોયકો એટલે કાઢી નાખી કે નહીં રખાતી હોય, બીજું આમાં કોઈ કોઈ ગહન કાંઈ આમાં રહસ્ય હશે કંઈ મરજાદનું. મેં કીધું આની યાર મરજાદને મૂછને કાંઈ લેવા દેવા નથી. હકીકતમાં તો પિતા વિદ્યમાન હોય એ જો મૂછ કાઢે તો પિતા મૃત્યુ થયા, પિતાનું મૃત્યુ થાય ત્યારે પહેલી વાર મૂછ કઢાય. પિતા વિદ્યમાન હોય એને તો મૂછ કઢાવી શકાતી જ નહોતી આપણા ભારતીય રિવાજ પ્રમાણે. અને જો મૂછ કાઢે તો પિતાનું મૃત્યુ પહેલાં તમે માની લીધું, પિતા બેઠો હોય મૂછ કાઢવી એટલે પિતા સામે બેઠો ને તમે મરી લો માની લીધું, એવો પિતૃઘાત કર્યો કહેવાય. આપણે ત્યાં તો મૂછની એટલી મહત્તા છે. આ તો કોઈ રીતે આ ક્લીન સેવનો જમાનો કેવી રીતે કોઈ અંગ્રેજોના કારણે કે એ લોકો ક્લીન સેવમાં માનતા હોય તો આપણે એમ કે આ ક્લીન સેવ છે, જે અંગ્રેજ કરે સારું, આપણું બધું ખરાબ. આપણી અંદર આવી માનસિકતા પહેલેથી ભરાયેલી છે. એનો ડ્રેસ સારો, આપણો ડ્રેસ નબળો. એનો dress pant jeans T shirt આ તે પહેર્યું હોય તો આપણે કે હા ખરેખર મોડર્ન, હવે આપણે કંઈક આગળ છીએ. ધોતી પહેરીએ તો પાછળ પંડિતજી લાગે, પાંચસો વર્ષ પહેલાંના વ્યક્તિ છે. ભાઈ આપણો પહેરવેશ આ છે, એ આપણો આ પહેરવેશ છે, ધોતી પહેરવી આપણો પહેરવેશ છે. આ તો ગુલામીની માનસિકતા છે કે જે હજી આપણી અંદર રહેલી છે. ગુલામ છીએ આપણે, એ એ પહેરવેશથી આપણે હજી ગુલામ છીએ, એની ભાષાના ગુલામ છીએ, એની સંસ્કૃતિના ગુલામ છીએ આપણે હજી. એ આપણો આ ગુલામીનું પ્રતીક છે ને આપણને સારું લાગે છે, કારણ કે આ એવી આપણને માનસિકતા એ લોકોએ ભરી દીધી હોય, ગમે એમ હોય કે એ અર્થમાં એ લોકો સફળ થયા કે આઝાદ ભલે થાવ પણ તમે અમારી ગુલામીમાંથી મુક્ત નહીં થાવ ક્યારેય. મા બાપ પણ છોકરો લંડન અમેરિકા હોય એટલે બહુ આમ ગર્વ લેતા હોય, લંડન અમેરિકા, મામા છોકરો અમેરિકા. પણ આ એક જ ટ્રેન ચાલ્યો, છોકરા જરાક ભણે ગણે અમેરિકા, ભારતમાં નહીં.
અને આ મૂછ કાઢવું વગેરે જે છે એ મૂલતઃ આપણે ત્યાં અપશુકન હતું કે મૂછને પિતા બેઠા હોય ત્યાં સુધી મૂછ કાઢી નાખવી એ તો અપશુકન કહેવાય. એટલે તો મૂછ રાખીને સેવા કરવામાં આપણા બધા આચાર્યોને બહુ મોટી મોટી, અમારા ચોપાસની ઘરના તો બધા એકદમ મારવાડી ઠાઠથી અવડી અવડી મૂછું રાખે, આટલા બધા પ્રાચીન અમારા પૂર્વજોના ચિત્રો તો બહુ મૂછું વાળા, મોટા મોટા મૂછું. તો કે સ્વામીની ભાવ નહોતો, તો એમાં સ્વામીની ભાવ નહોતો. ભાવ તો મૂછ સાથે કોઈ સંબંધ નથી, દેહ સાથે સંબંધ નથી, એ ભાવનો સંબંધ છે કે સ્વામીની ભાવથી ભગવાનની સેવા કરતા, ઠાકોરજીને સર્વસ્વ કરીને જાણતા. મહાપ્રભુજી પોતે મૂછ રાખતા હતા, શ્રી ગુસાઈજી એ પણ મૂછ રાખતા હતા. તો ગુસાઈજી તો બહુ મોટી મૂછના દર્શન થાય છે ગુસાઈજીના ચિત્રોમાં. તો ગુસાઈજીમાં તો બિલકુલ ના કહેવાય ને, ગુસાઈજીને ખબર નહીં હોય કે મૂછ આપણે કાઢવી પડે. ઓલા ભાઈએ જેમ કીધું કે આપણે રખાય મૂછ, તો કે મર્યાદમાં નહીં રખાતી, મર્યાદ થાય એટલે મૂછ નહીં રખાતી હોય તો કાઢ નાખી. તો મહાપ્રભુજી ગુસાઈજી બધાની મૂછ હતી. કેટલાય બાળકોના, સાત બાળકોના ચિત્રમાં બધા લગભગ બાળકો મૂછવાળા, સાતે સાત બાળકો, સાતે સાત બાળકોના ચિત્રમાં મૂછના દર્શન થાય છે. કારણ કે પિતા વિદ્યમાન હોય ત્યાં સુધી તો કઢાતી જ નહીં, પછી કોઈ કાઢે તો એ અપશુકન ગણાતું. આપણે બાલ કટાવવા, આખી ટાલ ટકો કરી નાખવો, પિતા બેઠા હોય ત્યાં સુધી કોઈ પણ રીતે વાળ કઢાવવામાં આવતા નહીં. પિતા હોય એના વાળ માથામાં એ ટકો કરાતો નહીં. તો તરત જ કોઈક પૂછતું કે શું થયું, પિતા છે કે નહીં? તો આપણી સંસ્કૃતિ આવી હતી. તો આ સ્વામીની ભાવનો સંબંધ ભાવ સાથે સંબંધિત છે, દેહ કે એની સાથે સંબંધિત. આ સ્વામીની ભાવ કે સ્ત્રી ભાવ એ ભોગ્ય ભોગતા ભાવ, એના આધારે આ સ્ત્રી ભાવ અને પુંભાવ છે. ભગવાન પોતાની અંદર એવો એવો ગૂઢ પુંભાવ રૂપ સ્ત્રી ભાવ છે, ભગવાન પ્રકટ પુંભાવ છે, ગૂઢ સ્ત્રી ભાવ છે. અને જે ભક્તોનું ભગવાન એના માટે વર્ણન કરે છે, એની સામે પોતાનો આ ગૂઢ ભાવને પ્રકટ કરે છે, એ રાસ વગેરેની એ લીલા. એના માટે ભગવાને વેણુનાદ કરી અને બ્રજભક્તોની અંદર પુંભાવ, ભોગતા હોવાના ભાવ આપે જગાડ્યો છે અને પોતે એમની સામે ભોગ્ય બન્યા છે. આપણે કોઈ કામ કરીએ ને આપણા કોઈ વખાણ કરે એવો આપણો ભાવ અંદર રહેલો જ હોય છે, કોક આપણને વખાણે, એ આપણી અંદર રહેલો ગૂઢ સ્ત્રી ભાવ છે કે તમ આપણા આનંદને કોક માણે એવો ગૂઢ સ્ત્રી ભાવ દરેક પુરુષમાં પણ હોય છે. આપણે કોઈ કામ કરીને વખાણે નહીં તો આપણને આનંદ ના આવે કે કેમ કાંઈ વખાણ જ ન કરે, આટલું આટલું કર્યું તો કાંઈ બોલે જ નહીં. કોઈ આપણને વખાણે એ ભાવ કયો છે? આપણો સ્ત્રી ભાવ છે, ભોગ્ય હોવાનો ભાવ છે કે આપણો કોઈ આનંદ બીજા લઈને એમ કે વાહ બહુ સરસ, એવો અંદર ગૂઢ એક ભોગ્ય ભાવ તો આપણે બધાની અંદર ભરેલો હોય છે. અને પ્રકટ કોઈ સ્ત્રી હોય એની અંદર પણ એક ભોગતા હોવાનો ભાવ તો હોય જ છે, પુમ ભાવ અંદર રહેલો છે, ભોગતા હોવાનો ભાવ હોય છે. એટલે તો શાસન જમાવે સ્ત્રી જે છે એના પુરુષ વ્યક્તિ ઉપર શાસન જમાવે કે આના ઉપર મારો જ અધિકાર છે. કેમ મોડા આવ્યા ને કેમ ટાઈમે ન આવ્યા, એ ભોગતા ના ભોગ્ય, ભોગતા ભોગ્ય. એટલે ભલે પ્રકટ સ્ત્રી છે એમ ના લાગે કે આ સ્ત્રી છે, પણ હકીકતમાં વર્ચસ્વ જે છે એની અંદર જમાવાની જે વૃત્તિ આવે એ અંદર રહેલો કાંઈક એની અંદર પુંભાવ, એ ગૂઢ પુંભાવને પ્રકટ કરે છે. નકર આપણી ખબર લેનાર કોણ, કેમ મોડું થયું ને કેમ ટાઈમે ને કેમ ફોન ન ઉપાડ્યો ને ક્યાં હતા ને ક્યાં નહીં, આટલી બધી પૂછપરછ કરનાર કોણ? તો આટલી બધી પૂછપરછ કરવાનું કારણ શું? પણ એનો એ ભોગ ભોગતા હોવાનો ભાવ છે કે આનો તો કેવલ મારો એકાધિકાર છે આના ઉપર એમ. ત્યારે આપણે એની એની સામે જે પુરુષ હોય એ ભોગ્ય, ગલા તલા કરીને આમ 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 કેટલા ખુલાસા કરતા હોય. જો તો ગુડ ભાવ તો એક દરેકની અંદર રહેલો છે. પુરુષને પણ એમ હોય કે મારો કોઈક વખાણ કરે તો એ તમારી અંદર રહેલો કોઈ વખાણે તો અંદર તમારી અંદર કંઈક એવી ભોગ્ય ભાવ રહેલો છે કે કોઈ કંઈક એના વખાણ કરે તો તમારા આનંદને કોઈક માણે એવો ભાવ અંદર કંઈક ભરેલો. ગુડ ભાવ એક એક ગુડ હોય, એક પ્રકટ, જે પ્રકટ એક અંદર ગુડ. એટલે એ દરેકની અંદર આવું હોય છે. શિક્ષક હોય તો એક વિદ્યાર્થી હોવાનો ગુડ ભાવ રહે છે, વિદ્યાર્થીમાં એક ગુડ શિક્ષક હોય છે, વિદ્યાર્થીમાં એક પાસે ગુડ શિક્ષકનો ભાવ પણ હોઈ શકે છે. આપણો ટીચર્સ ડે હોય ને ત્યારે ખબર પડે કે વિદ્યાર્થીને એમ થતું કે હું ક્યારે આ રીતે ભણાવું. ખરેખર વિદ્યાર્થીનો રોલ મોડલ, નાના છોકરાઓનો રોલ મોડલ શિક્ષક જ હોય છે. એક એ કોઈ ભણાવવાનો ખરેખર નાના બાળકો એવું રમત જ રમતા હોય છે કે બ્લેકબોર્ડ રાખે ને પોતે જે પોતાનું લેસન હોય ને એ બ્લેકબોર્ડ ઉપર લખે ને ટીચર જેમ કરે એમ તો એ અંદર એક ગુડ ભાવ અંદર એક શિક્ષકનો એની અંદર રહેલો છે. ટીચર્સ ડે એટલે જ થાય છે, શિક્ષક દિવસ મનાવવામાં આવે, એ દિવસે વિદ્યાર્થી શિક્ષક બનીને ભણાવતા હોય. તો જેને એ બહુ શોખ હોય ને એ ખાસ એમ પહેલાં વાટ જોતા શિક્ષક દિન ક્યારે આવે કે ભણાવું, પોતે ટીચર બનીને ભણાવે. અને ઘણા ટીચર હોવાનો ભાવ નથી હોતો તો ઘણા પટાવાળા બને, તોફાની છોકરા હોય એને બેલ મારવું ને એમાં મજા આવતી હતી કે પટાવાળા એ દિવસે એ બને, પ્રિન્સિપાલ એ બને. અને ઘણા તોફાની છોકરા હોય કે ભણાવવા ભણાવવા આખો દી આ કામ તો ગમતું જ ન હોય કે આમને બહાર આખો દિવસ રખડાય, બેલ વારે વારે મારી દેવાનો, એ પટાવાળા બને, એની અંદર એ ભાવ હોય તો એ પટાવાળા બનાવવાની મજા આવે. પણ ઘણાને શિક્ષક દિનની વાટ જોતા હોય, અને મને બહુ ગમતું શિક્ષક બનીને ભણાવવું. તો શિક્ષક દિવસની વાટ જોતા હોય કે ક્યારે શિક્ષક દિવસ, આ વર્ષ દિવસ વાટ હોય, અને એટલો ઉત્સાહથી ભણાવવાનું કે ગુડ અંદર એક શિક્ષક, વિદ્યાર્થીમાં એક ગુડ શિક્ષક તો રહેલો છે કે. અને વિદ્યાર્થીઓ મોટા ભાગે સ્કૂલમાંથી આવીને એક બ્લેકબોર્ડ ઉપર લખવાનું આજે ટીચર કરતા હોય એવું છોકરાઓ કરતા જ હોય છે. અંદર એક ગુડ એક ભાવ એની અંદર શિક્ષકનો. લૌકિકમાં પણ આવું જોવા મળે છે. એ અહીં ભોગ્ય અને ભોગતા ભાવ, જેને સ્વામી અને એક સેવ્ય સેવક અને એક ભોગતા અને ભોગ્ય. ભોગ્ય સ્ત્રી ભાવ કહેવાય છે અને ભોગતા હોવાનો જે ભાવ છે એને પુમ ભાવ કહેવાય છે. એ સ્ત્રી કે પુરુષ જાતિ સાથે આનો કોઈ સંબંધ નથી. આ ભાવનો વિષય છે કે પુમ ભાવ અને સ્ત્રી ભાવ, ભોગતા ભાવ અને ભોગ્ય ભાવ. અને એ અર્થમાં મહાપ્રભુજી સ્વામીની ભાવ કહેવાય છે કે સ્વામિનીઓ જેવો ભાવ પ્રભુ પ્રત્યે શ્રી મહાપ્રભુજી રાખી અને એનાથી આ પરિપૂર્ણ છે. અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે. તો એ વ્રજભક્તોના ભાવ આપની અંદર ભરેલા છે ને એ ભાવની આપ ભક્તિ એ કરી રહ્યા છે. મૂછ દાઢી ગમે એટલી હોય તો તમે આનંદથી એ ભગવાનને સર્વાત્મ ભાવથી ભક્તિ કરી શકાય છે, એમાં એ કંઈ બાધકરૂપ થતા નથી. ભગવાન પુમ ભાવ પ્રકટ છે તો ભગવાનની અંદર એક ગૂઢ ભાવ જે છે એ સ્ત્રી ભાવ પ્રભુની અંદર રહેલો છે. અને તદ ઉદ્બોધાર્થમેવ ઉદ્બોધાર્થમેવ નૃત્યબંધાદિ પ્રાકટ્યમ ઇત્યાદિ. આ નૃત્ય વગેરે કરીને ભગવાન પોતાની અંદર જે ગૂઢ ભાવ રહેલો છે એને પ્રકટ કરે છે. આ રાસની લીલા છે. આમાં કંઈ બીજું એવું ગૂઢતા બીજી કંઈ છે નહીં. ભગવાનની અંદર એક જે ભોગ્ય હોવાનો જે ભાવ છે એને ભગવાન પ્રકટ કરી રહ્યા છે વ્રજભક્તોની સામે. શ્રી મહાપ્રભુજીની જે સુબોધિનીની કારિકાઓ કે રસાત્મકસ્તુ યહ કામ સ્વ અત્યંતમ ગૂઢ એવ હિ અતઃ શાસ્ત્રમ પ્રવૃત્તમ હિ તૃતીયમ ભારતમ તથા. જે રસાત્મક જે કામ જે છે, રસાત્મકનો અર્થ જે સ્વરૂપાત્મક કામ છે, ત્યાં લૌકિક કામ નહીં પણ સ્વરૂપાત્મક કામ. અને એ કેવો છે? સ્વત્યંતમ ગૂઢ એવ, એ અત્યંત ગૂઢ છે. અતઃ શાસ્ત્રમ પ્રવૃત્તમ હિ તૃતીયમ ભારતમ તથા. ભરત મુનિએ જે નાટ્યશાસ્ત્ર અને જે પ્રકટ કર્યું છે એ તૃતીય, એ અનુસાર એની માટે આ શાસ્ત્ર પ્રવૃત્ત છે. ગૂઢ ભાવનું પ્રકટીકરણ કેવી રીતે થાય છે ભરત મુનિએ નાટ્યશાસ્ત્રમાં એ પ્રકટ કરેલું છે. અતોયમ ભગવાન ચક્રે નૃત્યમ કારિત્વાંસ તથા સર્વાંગેષુ ચ યો લીનઃ સ યથા વ્યક્તતામ વ્રજેત. ભગવાનના સર્વાંગ અંગમાં રહેલો જે સ્વરૂપાત્મક જે રસાત્મક જે કામ જે છે, ભગવાનના સ્વરૂપમાં જે રહેલો જે રસરૂપતા છે, એ રસરૂપતાને ભગવાન જે લીન છે સ્વરૂપમાં એને પ્રકટ સર્વ અંગમાંથી પ્રકટ કરી રહ્યા છે. એટલા માટે એ નૃત્ય વગેરે પ્રભુ કરે છે. ત્યાં શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે છે કે અત્રેવ લોકે પ્રાકટ્યમ આદિદેવિકમ ઉત્તમમ. ભગવાનનું આ આદિદેવિક એ પ્રાકટ્ય છે. કામાખ્યમ સુખમ ઉત્કૃષ્ટમ સર્વાંગેષુ ચ યો લીન સ યથા વ્યક્તામ વ્રજેત. સર્વાંગ અંગમાં રહેલો જે ભગવાનનું સ્વરૂપ રસાત્મકતા છે એ કેવી રીતે પ્રકટ થાય એટલા માટે પ્રભુ આ રાસાદી લીલા કરે છે. અને ભગવાનને શ્રમજલમાંથી એ જલ પ્રકટ થાય છે અને વાયુ આદિ જે પ્રકટ થઈ રહ્યા છે. અત્રેવ લોકે પ્રાકટ્યમ આધિદૈવિકમ ઉત્તમમ, અને આધિદૈવિક એ આ પ્રાકટ્ય છે આ લોકની અંદર. અને કામાખ્યમ સુખમ ઉત્કૃષ્ટમ કૃષ્ણો ભુક્તે, કામાખ્યમ સુખમ ઉત્કૃષ્ટમ પ્રકટમ આધિદૈવિકમ ઉત્તમમ, જે આધિદૈવિક ઉત્તમ જે સ્વરૂપાત્મક જે કામ જે છે એ કૃષ્ણ એ ભોગતા છે, એના ભોગતા બીજા કોઈ છે નહીં. એટલે.